Viramgam રૂરલ પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ફિલ્મી ઢબે વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી, પોલીસને જોઈને આરોપી ફરાર. વિરમગામ રૂરલ પોલીસના હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ, અશોકભાઈ અને દિલજીતસિંહ સહિત વિરમગામ રૂરલ પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ તાલુકાના સચાણાથી કલ્યાણપુર જતા વૃદ્ધાશ્રમ પાસે બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલી ગાડીનો પીછો કરતા દારૂ ભરેલી સ્વિફ્ટ ગાડીનું ટાયર ફાટતા પોલીસને જોઈને આરોપી નાસી છૂટ્યો હતો. વિરમગામ રૂરલ પોલીસે કારમાંથી વિદેશી દારૂ બિયરની કુલ નંગ સાતસો દસ, કિંમત રૂપિયા એક લાખ પાંસઠ હજાર આઠસો ચોર્યાસી સહિત સ્વિફ્ટ ગાડીની કિંમત ચાર લાખ એમ કુલ મળીને પાંચ લાખ પાંસઠ હજાર આઠસો ચોર્યાસીનો મુદ્દામાલ ઝડપી પાડી વિદેશી દારૂની પાયલોટિંગ કરતી કાર પણ પોલીસને જોઈને કાર ચાલક નાસી છૂટતા સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે મુદ્દામાલ જપ્ત કરીને ફરાર આરોપી અજયભાઈ ગાભાજી ઠાકોર, રહે વરખડિયા, તાલુકો કડી સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.